પોરબંદરમાં કેનેરા બેંક સામે આક્ષેપ થયા છે, જેમાં આ બેંક દ્વારા સીલ થયેલ એક મકાનની હરાજી ગેરકાયદેસર રીતે કરવામાં આવી હોવાના આક્ષેપો થયા છે. જોકે સામા પક્ષે બેંક મેનેજરે તમામ આક્ષેપો નકારી અને કાયદેસરની કાર્યવાહી થઈ હોવાનું જણાવ્યું હતું.
મારું નામ ભીખુભાઈ ભીમજી ગોહેલ, ખારવા સમાજ, બરાબર. મારું મકાન છે એ મારું મકાન આજથી મેં 9-10 વર્ષ પહેલાં સીસી લોન લીધેલી હતી 10 લાખની, બરાબર. એ 10 લાખની લોન લીધા પછી મને વારંવાર નોટિસો અમુક આવી હતી, બરાબર. હવે અત્યારે મારી પરિસ્થિતિ એવી છે કે ધંધાના કારણે બહુ નુકસાની ગયેલી છે મને, બરાબર. મોટું આર્થિક રીતે મારો ધંધો ભાંગી ગયો, તે છતાં પણ એ નોટિસ આવી હતી. એ નોટિસનો મેં જવાબ આપવા ગયા લોક અદાલતની અંદરમાં. લોક અદાલતની અંદરમાં એના નીચલા અધિકારીને મેં કીધું, આ ઈરાદાપૂર્વક મેનેજરે છે, એ ઈરાદાપૂર્વક છે, એ પોતા એની રજા લઈને નીકળી ગયા હતા, હતા નહીં હાજરમાં, એના નીચલા અધિકારીને મોકલેલો હતો. ત્યારે અમે એને રજૂઆત કરી કે ભાઈ અમારી આટલી પરિસ્થિતિ છે, અમે એટલા ભરવા તૈયાર છે પૈસા, બરાબર, 5 લાખ ભરવા તૈયાર છે. એ છતાં પણ અમે હાજાજીજી કરીને કીધું ભાઈ 6.5 લાખ હમણાં ભરીએ. 6.5 લાખ રૂપિયા ભરવા માટે કરીને એને કીધું પણ નહીં, તો એ સાહેબે અમને ના જ પાડ્યું કે ભાઈ હવે તમને કોઈ જાતનો કાંઈ ટાઈમ આપવામાં આવશે નહીં. 11 તારીખે અહીંયા લોક અદાલતમાં અમે ગયા હતા ને 23 તારીખની સીલ મારવાની નોટિસ આપી ગયા. એ તો 23 તારીખની સીલ મારવાની નોટિસ આપી ગયા એટલે અમે મકાન ખાલી કરી નાખ્યું. મકાન ખાલી કરી એ લોકો આવ્યા એટલે અમે એ લોકોને સીલ માર્યો એટલે અમે બહાર નીકળી ગયા ઘરની, બરાબર. ત્યાં સુધી અમે એમ કીધું કે ભાઈ હજી પણ જો કંઈ પણ નીચી રકમમાં જતું હોય તો અમને પહેલાં જાણ કરજો, અમે બેંકમાંથી છોડાવવા તૈયાર છે, અમારે આમાં કોઈ પણ ઓલું નથી કરવું. મારું 40 લાખનું મકાન છે તો હું 9.5 લાખમાં કેમ આપી દઉં, બરાબર. તો મારી આર્થિક રીતે પરિસ્થિતિ ખરાબ છે ને મારે જે તે છે એ હજી બે બધાને કરજા ભરવાના છે, તો હું કરજા ક્યાંથી ભરીશ? મારી પાસે હાથમાં કંઈ નહીં આવે તો હું કરજા ક્યાંથી ભરીશ? એટલે ઈરાદાપૂર્વક આ બેંકના મેનેજરે ગમે એ કાંઈ પણ કર્યું હોય ને 2 દિવસની અંદરમાં પાછું સીલ ખોલીને સામે પાર્ટીને આપી દીધું બે બતાવવા માટે. એ છતાં પણ એમે કંઈ એને કીધું નથી, બરાબર. એટલે પાછા અમે પૂછવા ગયા કે સાહેબ આ કેમ થયું, તો કંઈ હવે તમારી કંઈક વાત નથી કે અમારી પ્રોસિજર કે ચાલુ છે એ કે, બરાબર. એટલે અમારે કે અમારે કંઈ તમને કહેવાનું ના આવે, બરાબર. તો એ કોને કીધું કે ભાઈ પાછો મને કાલે બેંગ્લોરથી ફોન આવ્યો મેનેજરનો, એના બ્રાન્ચ મેનેજરનો મેન. તો મને કહેવામાં આવ્યું કે ભાઈ તમારી આ સીસી લોન છે કે અમારે ખાતામાં કે કેનેરા બેંકમાં porbandar શાખામાં. મેં કીધું સાહેબ હા. મેં કીધું સાહેબ આ રીતના બનાવ બન્યો જ મારી ઉપર કે મારું મકાન છે એ 25.5 લાખની વેલ્યુએશન છે ને 10.5 9.5 લાખમાં વેચી નાખ્યું છે એ લોકોએ, મેનેજરે. એ જે મેનેજરનું નામ છે ચિરંજીવી તિવારી, બરાબર. બેંક કેનેરા બેંક છે હરીશ ટોકીઝની આગળ, બરાબર. તો એ લોકોએ આ રીતના કીધું, મને કહે કે તો હું અહીંયા બ્રાન્ચમાં જાણી લઉં કે શું છે શું નહીં. તો એ છતાં પણ મને પાછો લોનનો વ્યાજનો મેસેજ આવ્યો કે ભાઈ તમારે આટલા વ્યાજ પાછું ભરવાનું છે. તો મારું મકાન એ લોકોએ જો ખરેખર એ લોકોએ વેચી જ નાખ્યું હોય તો મને લોનનું વ્યાજ કેમ આવે પાછું? આવે જ નહીં ને મને હજી વ્યાજ. એટલે આ રીતના ગમે એ કંઈ પણ બેંક મેનેજરે કે જે કાંઈ અધિકારીએ જે ગેમ રમી હોય એમને કંઈ ખબર નથી.
સાહેબ, ભીમજીભાઈ ગોહેલ કરીને છે બેંકના ક્લાયન્ટ અને એણે સીસી લોન લીધી હતી કંઈ દસેક વર્ષ પહેલાં, ખારવાડમાં મકાન હતું એમનું.
સરસ. યસ.
હવે એમના આક્ષેપ એવા છે કે એમને મકાન સીલની જે કામગીરી કરવા આવી એટલે તુરંત જ સીલ થયા પછી એક જ કલાકમાં મકાન બેંકે વેચી નાખ્યું છે અને મેનેજરનો એમાં ક્યાંક ને ક્યાંક રોલ છે, આ પ્રકારના આક્ષેપ કર્યા છે.
હા, કરેક્ટ. ઓકે, હા. નહીં, આ વસ્તુ જે છે, આ આક્ષેપ જે લગાવવામાં આવ્યો છે એ તદ્દન જ ખોટી વસ્તુ છે, કારણ કે કલાકની અંદર, 2 કલાકની અંદર ક્યારે પણ કોઈ પણ પ્રોપર્ટી જે હોય એ વેચાણ ન થાય, બરાબર? અને પ્રોપર્ટી જ્યારે પણ હરાજીમાં વેચાય એ ઓનલાઈન હરાજી થતી હોય છે, બરાબર? ઓનલાઈન ઓપ્શન છે, ઓનલાઈન ઓપ્શન થાય અને એમાં ટોટલ વિગત પ્રોપર્ટીની આવી જતી હોય છે. અને 23 તારીખે, 23 માર્ચ 2025 એ રોજ આપણે ફિઝિકલ પોઝેશન લીધી છે, બરાબર? પણ એની ઘણા દિવસો પહેલાં આપણે, ઘણા ટાઈમ પહેલાં આપણે under section 13 subsection 4 of SARFAESI Act 2002, બરાબર, એની અંતર્ગત આપણે સિમ્બોલિક પોઝેશન, સિમ્બોલિક પોઝેશન એટલે ગુજરાતીમાં કહેવાય સાંકેતિક કબજો, બરાબર? તો સાંકેતિક કબજો પણ લીધો છે અને એના પછી જ આપણે લોકોએ હરાજી કરવાની ચાલુ કરી છે, બરાબર?
એવું કહેવાનું છે કે સીલ માર્યા પછી એક જ કલાકમાં વેચી નાખ્યું છે, એવું પોસિબલ?
હા, નહીં, એ જ વસ્તુ કહું છું, એ આક્ષેપ તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે 25 તારીખે છે ને, 25 તારીખે હરાજી થઈ હતી, બરાબર? 25 તારીખે ઓનલાઈન હરાજી હતી. એના માટે અમે લોકોએ એક મહિના પહેલા, એક મહિનાની પહેલા જ સમયમાં આપણે નોટિસ પણ મોકલેલું હતું અને નોટિસ અમે લોકોએ શું કહેવાય, પેસ્ટ પણ કરેલું એમની પ્રોપર્ટી પર અને એમને પણ એક નોટિસ આપેલી હતી એમાં, બરાબર, કે 25 તારીખે હરાજી થવાની છે.
એમણે બીજા આક્ષેપ એવું કર્યું છે કે એના થોડા સમય પહેલાં જ લોક અદાલતમાં કેસ માટે થઈ અને તારીખ હતી, એમાં એ લોકો 50% ઉપરની રકમ એટલે લગભગ 5-1 લાખ રૂપિયા જેવી રકમ ભરપાઈ કરવા તૈયાર હતા, છતાં પણ આપણે રકમ ન લીધી અને મેનેજર ક્યાંક ને ક્યાંક કોઈ એક પાર્ટીની પર્ટિક્યુલર મકાન આપી દેવા માંગતા હતા, એટલે આ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે, આક્ષેપ કર્યા છે.
હા હા, કરેક્ટ, હા હા હા. નહીં, એ બધી ટોટલી ખોટી વસ્તુ છે અને 100% ખોટી વસ્તુ છે. અમારી પાસે ડોક્યુમેન્ટરી એવિડન્સીસ પણ છે બધા. એમાં એવું છે કે જે પણ આ જે 50% અને 40%, 60% જે રકમ તમે કહો છો, જે આક્ષેપ લગાવવામાં આવ્યું છે, બરાબર, એ પણ ખોટી વસ્તુ છે, બરાબર? એ પણ ખોટી વસ્તુ છે. બીજી વસ્તુ કહું, જ્યારે લોક અદાલતમાં જ્યારે પણ સેટલમેન્ટની વાત થાય અથવા ક્લોઝરની વાત થાય, તો એમાં જ્યારે બેંકને અથવા જે અધિકારી હોય એમને કબૂલ હોય તો જ અમે લોકો આગળ વધતા હોઈએ. અમે લોકો એટલે બેંક ને બેંકે જે અધિકારીને નિયુક્ત કરી હોય લોક અદાલતમાં બેસવા માટે, વાત કરવા માટે કસ્ટમર સાથે, તો જ્યારે એમને કબૂલ હોય તો જ આગળ વધતા હોઈએ છીએ, બરાબર? અને અમુક રકમ શું હોય, જ્યારે સપોઝ ઉદાહરણ તરીકે કે કોઈ સેટલમેન્ટ થઈ ગઈ છે, બરાબર, કે ભાઈ 10 લાખની લોન છે અને 10 લાખમાં એ ક્લોઝ કરવા માગે છે, તો એમાં મિનિમમ 25% એમાઉન્ટ હોય, એ તરત ને તરત જ ભરવાનું હોય, બરાબર?
વોટેવર રકમ.
તો ત્યારે સપોઝ એવું હોત, આ લોક અદાલતમાં હું હતો નહીં એ વખતે, હું રજા પર હતો, પણ હા, જે મને મારી પાસે જે સૂચના છે, ઇન્ફોર્મેશન છે, એના મુજબ હું કહું છું કે એમણે કોઈ પણ રકમ ભરવા માટે તૈયાર નહોતા અને વાત સેટલમેન્ટની કદાચ થઈ હોય, બરાબર, તો સેટલમેન્ટની વાત થઈ, પણ એમાં મિનિમમ 25% રકમ તમે નહીં ભરો તો ત્યાં સુધી સેટલમેન્ટનો એગ્રીમેન્ટ થાય જ નહીં.
અને એ લોકો તો 50% ઉપર રકમ છે, 9.5 લાખની લોન હતી, એમાંથી 5 લાખ ભરવા તૈયાર હતા.
હા, ના ના ના, ખોટી વસ્તુ છે, એકદમ ખોટી વસ્તુ છે.
બીજો આક્ષેપ એક છેલ્લો એ કર્યો છે કે જે ઓક્શન કરવામાં આવ્યું છે તો ઇલીગલ ઓક્શન કરવામાં આવ્યું છે એવો આક્ષેપ છે. અને એ ઓક્શનમાં પણ એમની લોનની જે એમાઉન્ટ હતી એ 12,50,000 સમથિંગ હતી, પણ બેંકે જે ઓક્શન કર્યું છે એ લગભગ 9 કે 9.5 લાખમાં કરી નાખ્યું છે.
ઓકે, સરસ. હા
એટલે બેંક આ ઓક્શનમાં બેંકને પણ નુકસાન થાય એ પ્રકારનું કામ મેનેજર કર્યું છે.
હા, ના, એ પણ ખોટી વસ્તુ છે. એની એક પ્રોસિજર હોય, પ્રક્રિયા હોય. જ્યારે 12.5 લાખની જ્યારે આઉટસ્ટેન્ડિંગ હોય ને, એકચ્યુઅલી આઉટસ્ટેન્ડિંગ પ્રમાણેની પ્રોપર્ટી જે હોય, પ્રોપર્ટીની વેલ્યુ, એના પ્રમાણે આપણે લોકો ઓપ્શનમાં રકમ મૂકતા હોઈએ, બરાબર? તો સપોઝ અમે લોકોએ લગભગ 3 કે 4 ઓપ્શનથી 4 વખત ઓલરેડી કરી દીધું છે, બરાબર? આ એક પોઈન્ટ છે. 3થી 4 વખત ઓનલાઈન હરાજી ઓલરેડી કરી દીધું છે અને અમે લોકો જે ફર્સ્ટ જે હરાજી કરી હતી ને, એ મને યાદ છે જે 12,51,000 કે 12,50,000 એ રકમ હતી, ત્યારથી અમે લોકોએ ચાલુ કર્યું છે, સમજ્યા?
એટલે
તો છેલ્લે હવે જે રકમ સુધી પહોંચ્યા છીએ એ હતું 9,51,000 અને 9,51,000 અમે લોકો સેલ સર્ટિફિકેટ આપી, એ ટોટલ પ્રક્રિયાની અંદર જ કરી.
હું કહેવાનું છું, મકાનની વેલ્યુએશન 30થી 40 લાખ હતી, એટલું મકાન કોઈ યાર મિલીભગત કરીને માત્ર 9.5 લાખમાં આપી દીધું છે.
હમ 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 સર, એમાં એક વસ્તુ છે, જે પ્રોપર્ટીના ઓનર હોય ને, એમને એમની એ પ્રોપર્ટી સાથે છે ને ઇમોશનલ સંકળામણ પણ હોય, બરાબર? મારી પ્રોપર્ટી હશે ને તો મારે નથી વેચવાની ઈચ્છા નહીં હોય ને તો હું 10 કરોડની, શું કહેવાય, 10 કરોડની કિંમત એને લગાવીશ. એની કિંમત હું આંકીશ કે 10 લાખ, 10 કરોડ છે, ભલે મેં 10 લાખમાં જ ખરીદી હશે, બરાબર? તો એ વસ્તુ છે. બાકી અમે લોકોએ વેલ્યુએશન કરાવી છે અમારા પેનલ એન્જિનિયર પાસેથી અને એમાં એ રીતે જ વેલ્યુએશન આવી છે જે રીતે આપણે હરાજીમાં રકમ મૂકી છે ઓનલાઈન.
એટલે આપનું કહેવાનું છે કે જે કંઈ પ્રોસેસ ટૂંકમાં સ્ટાર્ટ ટુ એન્ડ જે કંઈ પ્રોસેસ આપણે કરી છે એ બધી નીતિ નિયમ મુજબ અને લીગલ જ કરી છે.
સરફેસી એક્ટ 2002ના નિયમ મુજબ જ કર્યું છે અમે, બરાબર, 100%. અને એ પણ કદાચ તમે લોકો કોન્ટેસ્ટ કરશો આની અગેન્સ્ટ તો એમ અમે લોકો ડોક્યુમેન્ટરી એવિડન્સીસ બધા અમે લોકો તમને પૂરી પાડી શકશું.